ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વેકેશન દરમિયાન ખુલ્લી રાખવામાં આવેલી ખાનગી શાળાઓ સામે તપાસ હાથ ધરવામાં આવી છે. શહેર કોંગ્રેસ પ્રમુખ મનોહરસિંહ ગોહિલની આગેવાનીમાં કાળિયાબીડ વિસ્તારમાં ચાર જેટલી શાળાઓની ચકાસણી કરવામાં આવી અને આ ચકાસણી દરમિયાન સરકારે નક્કી કરેલા નિયમોનું ઉલ્લંઘન થતું હોવાના આક્ષેપ થયા હતા. કોંગ્રેસ સમિતિએ જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી કાર્યવાહી કરવાની માંગ કરી છે. બીજી તરફ જિલ્લા શિક્ષણ અધિકારીએ ખાતરી આપી છે કે જો શાળાઓ વેકેશન દરમિયાન ખુલ્લી હોવાનું સાબિત થશે તો કાયદેસર પગલાં લેવામાં આવશે.
ઓકે. ભાવનગર શહેરની પ્રાઇવેટ સ્કૂલો જે વેકેશનમાં પણ શાળા ચાલુ રાખતા હોય અને સરકારના નિયમોને નેવે મૂકી અને સરકારને પણ ચેલેન્જ કરતી હોય કે અમારે નિયમોને કાંઈ લેવા દેવાની, કોઈ નિયમ અમને લાગુ નથી પડતા, વિદ્યાર્થીઓને જે ધરાહાર બ્લેકમેલિંગ કરીને અને પરાણે ભણવા વેકેશનમાં પણ ભણવા બોલાવતી હોય તો આ સરકાર પ્રાઇવેટ શાળાઓ સાથે મિલીભગત હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કારણ કે એક બાજુ સરકાર ભાર વિનાનું ભણતરની વાત કરતી હોય અને એક બાજુ ચાલુ વેકેશન દરમિયાન આ સંસ્થાઓ ચાલુ હોય, આ સંસ્થાઓ પર તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી થાય એ માટે આજરોજ ભાવનગર એનએસયુઆઈ તેમજ ભાવનગર શહેર કોંગ્રેસની ટીમ ડીઈઓ કચેરીએ માનનીય શિક્ષણ અધિકારી શ્રીને અમે રજૂઆત કરી છે કે આવી શાળા ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લેવાય અને અમારી માંગણી એવી છે કે આવી શાળા ઉપર એની માન્યતા પણ રદ થવી જોઈએ જો આ શાળા સરકારના નિયમોને ફોલો ન કરતી હોય તો. તો આગામી દિવસોમાં.